Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલના કલ્યાણપુરા વિસ્તારમાં આવેલ સમસ્ત નાયક ડાંગરુચિયા પરિવાર દ્વારા મેલડી માતાજી અને મહાકાળી માતાજીનો ચૌદમો પાટોત્સવ યોજાયો. આ પાટોત્સવમાં હોમાત્મક નવચંડી યજ્ઞનું પણ આયોજન કરાયું, જેમાં યજ્ઞના આચાર્ય સંજયકુમાર ભટ્ટ દ્વારા યજ્ઞ પૂર્ણ કરાયા. આ ચૌદમા પાટોત્સવમાં મુખ્ય યજમાન સેજલબેન કમલેશભાઈ નાયક તેમજ અન્ય છ જેટલા યજમાનોએ પણ ભાગ લીધો હતો. જોકે આ પાટોત્સવમાં ધજા આરોહણના દાતા વિપુલભાઈ વિષ્ણુભાઈ નાયક અને મહાપ્રસાદના દાતા જયંતિલાલ નાયક રહ્યા હતા. જોકે આ હોમાત્મક નવચંડી યજ્ઞ અને પાટોત્સવમાં ફૂલોના અને જમણવાર તેમજ અન્ય વસ્તુઓના દાતાઓએ ઉદાર હાથે દાન આપી આ ધાર્મિક પ્રસંગને પૂર્ણ કર્યો, જ્યારે નાયક સમાજના તમામ લોકોએ આ યજ્ઞના દર્શન કર્યા.